ભરૂચમાં મની એક્સચેન્જના નામે ચાલતા નેટવર્કનો ભાંડો SOG પોલીસે ફોડી નાખીને 56 લાખ કરતા વધુની રકમ સાથે બે લોકોની અટક કરી હતી.
Bharuch SOG પોલીસે ભરૂચના મોહમ્મદપુરા અને પાલેજમાંથી મની એક્સચેન્જના ઓઠા હેઠળ ગેરકાયદે ફોરેન કરન્સી એક્સચેન્જના ચાલતા નેટવર્કનો પર્દાફાશ કરી બે સંચાલકોને રૂપિયા 56 લાખ કરતા વધુ ભારતીય તેમજ વિદેશી ચલણી નોટો સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે બંને દુકાનોમાંથી કબજે કરેલ ભારતીય તેમજ વિદેશી ચલણી નોટો અંગે બંને દુકાનના સંચાલકોએ સંતોષકારક પુરાવા રજૂ ન કરતા પોલીસે શંકાના આધારે બંનેની અટક કરી 56 લાખનો જંગી ચલણી નોટનો જથ્થો કબજે કર્યો હતો. Bharuch જિલ્લામાં દાયકાઓથી હવાલાકાંડ અને ગેરકાયદે ફોરેન કરન્સી એક્સચેન્જના કૌભાંડો સમયાંતરે સામે આવતા હોય છે, ત્યારે થોડા સમય પહેલા જ ભરૂચમાં એક ફોર વ્હીલ ગાડીમાંથી 35 લાખ રૂપિયાની જંગી રકમ ઝડપાઈ હતી, જે મામલે પોલીસે તપાસ કરતા અનેકના નામો પણ ખુલ્યા હતા. ત્યારે આગામી ચૂંટણીને લઈને પોલીસ વિભાગ તમામ સંગીન અને ગેરકાયદેસર ગતિવિધિઓ પર વોચ રાખી રહી છે. ત્યારે Bharuch સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ઇન્સ્પેક્ટર આનંદ ચૌધરીને માહિતી મળી હતી કે શહેરના મોહમ્મદપુરામાં વલિકા શોપિંગમાં Bharuch ફોરેક્સ નામની દુકાન આવેલ છે, જેમાં મની એક્સચેન્જની ગતિવિધિ શંકાસ્પદ જણાય છે. જે આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. દરોડામાં પોલીસને દુકાનમાં મનોબર ગ્રીન પાર્કમાં રહેતા સંચાલક મોહમ્મદ તલહા ઇબ્રાહિમ પટેલ મળી આવ્યા હતા, જેમની દુકાનમાંથી 500ના દરના બંડલો સાથે વિવિધ દેશની એટલે કે વિદેશની કરન્સી નોટો સાથે 8 આધાર કાર્ડ, 4 ચૂંટણી કાર્ડ અને 2 ડ્રાઇવિંગ લાયસન્સ એટલે કે 12 ઓરિજિનલ ડોક્યુમેન્ટ તેમજ મોબાઈલ મળી આવ્યા હતા. પોલીસે 38.43 લાખ રૂપિયાની કિંમતની દેશ વિદેશની ચલણી નોટો કબજે કરી હતી. જ્યારે બીજા દરોડામાં પાલેજ રિક્ષા સ્ટેન્ડ સામે હાઈક્રોસ કોમ્પ્લેક્સમાં એક્સપ્રેસ મની ટ્રાન્સફર નામની દુકાનમાં દરોડા પાડતા ત્યાં પણ સંચાલક ટંકારિયાના આરીફ યુનુસ પટેલ મળી આવ્યા હતા, જેના ત્યાં પણ પોલીસે દુકાનમાં તલાશી લેતા દુકાનમાંથી 500ના દરની નોટો સાથે વિદેશી કરન્સી મળી આવી હતી. SOG પોલીસે 500ના નોટોના 74 બંડલ, જ્યારે સાઉથ આફ્રિકન કરન્સી 33,950 રેન્ડ તેમજ યુએસ ડોલર 4530 તેમજ કેનેડિયન ડોલર 240 તેમજ સાઉદી રિયાલ 301 તેમજ 19,580 પાઉન્ડ મળીને કુલ 56.82 લાખની દેશ વિદેશની ચલણી નોટો કબજે કરવા સાથે Bharuch SOG પોલીસ મથકે એસડીપીઓ ચિરાગ દેસાઈને જાણ કરાઈ હતી. આજરોજ ડીવાયએસપી ચિરાગ દેસાઈએ પત્રકાર પરિષદ યોજીને આ અંગે માહિતી આપી હતી. પકડાયેલ બંને આરોપીઓએ લાખો રૂપિયાની કિંમતની ચલણી નોટો મામલે કોઈપણ જાતના ખુલાસાઓ રજૂ ન કરતા કે સંતોષકારક જવાબ રજૂ ન કરતા બંનેની શંકાના આધારે અટક કરાઈ છે. તેમજ સીઆરપીસી કલમ 102 હેઠળ ચલણી નોટોનો જથ્થો પણ કબજે કરાયો છે. ત્યારે આ મામલે હવે હવાલા કાંડની પણ તપાસ સાથે ઇન્કમટેક્સ અને ઈડીને પણ જાણ કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. આ નાણાં ક્યાંથી લાવ્યા હતા, કોને પહોંચાડવાના હતા અને કયા કામે ઉપયોગમાં લેવાના હતા તે તમામ દિશામાં આગળની તપાસ પોલીસ ચલાવી રહી છે.
Bharuch જિલ્લામાં મની ટ્રાન્સફરના, મની એક્સચેન્જના નેજા હેઠળ ફોરેન કરન્સી એક્સચેન્જ કરવામાં આવતી હોય, કોઈ લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે આ પ્રવૃત્તિ થતી હોય, જે બાબતે Bharuch મહમ્મદપુરા વિસ્તારના વલિકા શોપિંગ સેન્ટરના Bharuch ફોરેક્સના નામથી મોહમ્મદ તલહા ઇબ્રાહિમ પટેલ નાઓ દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવનાર હોય, જેને કાયદેસર કાર્યવાહી કરતા ચેક કરતા ભારતીય ચલણી નોટની સાથે અલગ અલગ અન્ય દેશોની ચલણી નોટો મળી આવેલ. કુલ 38,43,000નો મુદ્દામાલ મળી આવેલ. આ સાથે જ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સની 12 ઓરિજિનલ નકલો મળી આવેલ. પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઈક્રોસ કોમ્પ્લેક્સમાં એક્સપ્રેસ મની ટ્રાન્સફરના નામથી ટંકારિયા ગામના રહેવાસી મોહમ્મદ આરીફ યુનુસભાઈ પટેલ નાઓ દ્વારા પણ આ જ પ્રકારે ગેરકાયદેસર કૃત્ય કરવામાં આવતું હોય, ચેક કરતા 17,79,372નો મુદ્દામાલ એમને દુકાનમાંથી મળી આવેલ. બંને ઈસમો પાસેથી આ મળી આવેલ ચલણી નોટો અને ફોરેન કરન્સી જે બાબતે કોઈ સંતોષકારક ખુલાસો કરવામાં ન આવેલ અને આથી 102 સીઆરપીસી 102 મુજબ મુદ્દામાલ કબજે કરેલ છે અને 41 1D મુજબ બંને જણાની ધરપકડ કરી હાલમાં એસઓજી પીઆઈ આગળ તપાસ કાર્યવાહી કરી રહ્યા છે.